નમસ્કાર મિત્રો, Tet one પરીક્ષાની O M R sheet જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે Tet one પરીક્ષાની O M R sheet જે છે એ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, કઈ તારીખ સુધી તમે જે છે O M R sheet download કરી શકશો. સાથે સાથે તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ પણ જાહેર કરવામાં આવી છે. તો એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌપ્રથમ તમારે ગૂગલની અંદર જઈ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ લખી અને સર્ચ કરી દેવાનું છે. એવું તમે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ લખીને સર્ચ કરશો ત્યાં પહેલી જ વેબસાઇટ છે W W dot S E B exam dot ઓઆરજી તમારા સામે આવી જશે. સિમ્પલી તમારે જે છે એને ઓપન કરી લેવાની છે. જો તમે આ વેબસાઇટ ઓપન કરશો તો એક આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે અને એની અંદર તમે જોઈ શકો છો નોટિસ બોર્ડની અંદર Tet one exam બે હજાર પચીસની O M R sheet download કરવા અંગે અને Tet one exam બે હજાર પચીસ O M R download link. તો સૌપ્રથમ કેટલીક સૂચનાઓથી આપણે એને જોઈ લઈએ. તો તમે જે છે એના પર કરશો તો રાજ્ય પરીક્ષા બોર્ડ, સરકારી પુસ્તકાલય સામે, સેક્ટર એકવીસ, ગાંધીનગર, તારીખ ત્રીસ બાર બે હજાર પચીસનો આ પરિપત્ર જે છે આવે જશે. રાજ્ય પરીક્ષા બોર્ડ સેક્ટર એકવીસ ગાંધીનગરના ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા પ્રમાણે જે છે એ તારીખ આઠ જાહેર ક્રમાંક જે છે આપેલા છે બધા. તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ ટેટ વનની પરીક્ષા બપોરે બે વાગ્યાથી બે દરમિયાન જે છે એ બાર વાગ્યાથી બે વાગ્યા દરમિયાન જે છે એ યોજવામાં આવેલી હતી. ઉક્ત પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોની ઓએમઆર તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ કચેરીની website W W dot S E B exam dot ORG પર જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ત્રણ એક બે હજાર છવ્વીસ સુધી તમે જે છે ડાઉનલોડ કરી શકો છો. તો તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ પહેલાં પહેલાં તમારે તમારી ઓએમઆર શીટ જે છે એ ડાઉનલોડ કરી દેવાની છે. એના પછી તમે જે છે એ તમારી ઓએમઆર શીટ જે છે એ ડાઉનલોડ કરી શકો નહીં. તો આપણે જે છે એ પરિપત્ર બંધ કરી દઈએ છીએ. વેબસાઇટ પર Tet one exam બે હજાર પચીસ ઓએમઆર ડાઉનલોડ લઈ તમારે એના પર ક્લિક કરવાનું છે. તો આ મુજબનું કંઈક જે છે ખુલશે. એક્ઝામ નેમની અંદર Tet one જે છે એ ઓટોમેટિક સિલેક્ટ કર્યું હશે. તમારો જે રોલ નંબર હોય એ તમારે જે છે અહીંયા નાખવાનો છે. તમારી ડેટ ઓફ બર્થ જે છે એ તમારે અહીંયા જે છે એ નાખવાની છે. ડેટ ઓફ બર્થ નાખ્યા પછી જે અહીંયા ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એના પર તમે ક્લિક કરશો તો તમારી ઓએમઆર શીટ જે છે એ તમારા સામે ડાઉનલોડ થઈ અને ઓપન થઈ જશે. તો એકવાર તમારી ઓએમઆર શીટ ડાઉનલોડ થઈ જાય, પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે જે છે એ તમારે કેટલા માર્ક્સ થાય છે એ તમે કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો.
જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ જે છે એ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી હતી અને જે પણ ઉમેદવારો વાંધા અરજી કરવા માંગતા હોય એમને જે છે એ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીનો જે છે એ સમય આપવામાં આવેલો છે. અને એના પછી તમે જોઈ શકો છો, આ પ્રમાણેની જે પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરવામાં આવેલી હતી અને તમારે જો વાંધા અરજી કરવી હોય તો આ પ્રમાણેનું ફોર્મ જે છે એ ભરી અને તમારે જે છે એ ઓનલાઈન રજૂઆત જે છે એ કરવાની હતી. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે અલગ અલગ પ્રશ્નો છે, તો એની અંદર જે પ્રશ્ન નંબર તેતાળીસ છે એ જે છે એ શિક્ષકે બાળકોના ચિંતન વિકાસમાં ચિંતન શક્તિના વિકાસ અર્થે શું કરવું જોઈએ, એના જે છે આ ચાર ઓપ્શન છે. અને પ્રોવિઝનલ આન્સર કીની જે છે એ પ્રમાણે ઓપ્શન ડી જે છે એ સાચો આવે છે, પરંતુ સાચો જવાબ જે છે એ સર્જનાત્મક લેખન આવશે, જેની આપ શ્રીએ નોંધ લેવી. તો આ પ્રમાણે જે છે એક તેતાળીસમો નંબરનો પ્રશ્ન છે, એની અંદર જે છે એ સુધારો થઈ શકે છે અને એનું જે છે એ પ્રૂફ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રૂફ જે છે એ અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે. એના પછી જે આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર એકસો છ, ગણિત શિક્ષણમાં કોઈ મુદ્દાને વિવિધ રીતે જોવાની પદ્ધતિ કઈ છે? એનો જે છે એ સાચો જવાબ અહીંયા જે છે એ આન્સર કી પ્રમાણે પરિસંવાદ આપેલો છે, પરંતુ સાચો જવાબ જે છે એ ડી આવવો જોઈએ. એટલે બંનેને જે છે એ સાચા હોઈ શકે છે, તો બંનેની જે છે એ સમજૂતી આપવામાં આવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે આ પ્રમાણે જે છે એ તમે જોઈ શકો છો જે તમારો બીએડ પેલું હોય છે પીટીસીનો કોર્સ, એમાંથી જે છે એ એમણે જવાબ આપેલો છે. એના પછી પ્રશ્ન નંબર એકસો તેતાળીસ છે, એની અંદર આન્સર કી પ્રમાણે જવાબ જે છે એ ડી આપેલો છે, પરંતુ જે છે એ ખરેખર તમે અહીંયા જોઈ શકો છો મનોજે ધોરણ એકથી ચારમાં નોન ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ છે, ધોરણ પાંચમાં સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલ છે. આથી જવાબમાં રક્ષા શક્તિ જવાબ ખોટો છે, બે જવાબ જે છે એ આવે છે. એકથી પાંચ સુધી ખાનગી પચાસ કરતા વધુ ધરાવતી હોવાનો જે છે એ ગ્રેસિંગ માર્ક્સ આપવા માટે વિનંતી. તો અહીંયા જે છે એ બે કરતા વધારે જવાબ જે છે એ સાચા આવે છે, તો આ કિસ્સાની અંદર જે છે એ ઉમેદવારોને ગ્રેસિંગ માર્ક્સ આપવા માટેની જે છે એ વિનંતી કરવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો જે ઓફિશિયલ નોટિફિકેશન છે રાજ્ય પરીક્ષા બોર્ડનું, એનું જે છે એ ઉલ્લેખ જે છે એ કરવામાં આવેલો છે. એના પછી તમે જોઈ શકો છો એકસો બેતાળીસમો નંબરનો પ્રશ્ન, અહીંયા જે છે એ આન્સર કી પ્રમાણે સાચો જવાબ સી છે, તે છે scheme for Viksit and Atmanirbhar Bharat step for, અને જે છે એ આ પૈકી સરકારી શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ છે. તો અહીંયા જે એકસો બેતાળીસમો નંબરનો પ્રશ્ન છે એની અંદર પણ ભૂલ છે અને એનું જે છે એ સરકારનો ત્રીસ ઓગસ્ટનો જે ઓફિશિયલ પરિપત્ર છે એ જે છે એ અહીંયા દર્શાવવામાં આવેલો છે. એના પછીનો જે પ્રશ્ન છે છવ્વીસમા નંબરનો પ્રશ્ન, હાલમાં મૂળાક્ષર શીખવાનો નીચેનામાંથી ક્રમ સાચો ક્રમ કયો છે? તો આન્સર કી પ્રમાણે બી જવાબ આપેલો છે, પરંતુ જે છે એ સાચો જવાબ સી આવશે. ધોરણ એક ગુજરાતી વિદ્યાર્થી ગણિત પ્રગતિ રજિસ્ટરનો જે છે એ અહીંયા નમૂનો તમે જોઈ શકો છો. છવ્વીસમા નંબરનો પ્રશ્ન છે પ્રગતિ નંબરનો રજિસ્ટર, અને આ પ્રમાણે તમે જોઈ શકો છો જે મુદ્દા છે એ દર્શાવવામાં આવેલા છે. તો આ પ્રમાણે એની અંદર પણ જે છે એ સુધારો થઈ શકે છે. એના પછી આગળનો પ્રશ્ન તમે અહીંયા જોઈ શકો છો, લખ્યું છે પ્રમાણે બુનર દ્વારા રજૂ કરવામાં આવેલી અન્વયે સમર્થન આપે છે. તો અહીંયા આન્સર કી પ્રમાણે જે છે એ સાચો જવાબ ડી આપેલો છે, પરંતુ એનો જે છે એ સાચો જવાબ બી આવશે. જે પીટીસી છે એના અભ્યાસક્રમમાંથી જે છે તમે અહીંયા જોઈ શકો છો, દ્વિતીય વર્ષનો જે અભ્યાસક્રમ છે એમાંથી તમે જોઈ શકો છો જે પ્રૂફ જે છે એ આપવામાં આવેલો છે. એના પછી પ્રશ્ન નંબર બે જે છે એ આપેલો છે, ઈ સિરીઝ પ્રમાણે કયા કૌશલ્યને વ્યક્તિત્વનું દર્પણ જે છે એ ગણવામાં આવે છે? તો આન્સર કી પ્રમાણે જે છે એ જવાબ બી લખેલો છે કથન, પરંતુ એનો જે છે એ સાચો જવાબ બી અને ડી બંને જે છે એ સાચા આવી શકે છે. તો આની અંદર જે છે એ ઉમેદવારોને ગ્રેસિંગ આપવા માટે વિનંતી કરવામાં આવેલી છે અને તમે જોઈ શકો છો જે નમૂનો છે એ આપવામાં આવેલો છે. એના પછી પ્રશ્ન નંબર જે છે એ એકસો ને પાંચ છે. એકસો પાંચ પ્રમાણે ગણિત શિક્ષણ દ્વારા જે છે એ વ્યક્તિમાં ચોક્કસ ગુણ કેળવાય એ ગણિત શિક્ષણનું અમૂલ્ય દર્શાવે છે. એનો જે છે એ સાચો જવાબ ડી છે, પરંતુ બંને ઓપ્શન જે છે એ અહીંયા બી અને ડી જે છે એ બંને સાચા હોવાથી ઉમેદવારોને જે છે એ ગ્રેસિંગ આપવા માટે જે છે એ જણાવવામાં આવેલું છે અને અહીંયા પણ જે છે એનો જે છે એ પ્રૂફ રજૂ કરેલું છે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર એકસો પાંચ, જે સાચો છે, ગણિત રિલેટેડ પ્રશ્ન છે. અહીંયા જે છે એ સાચો જવાબ ડી આપેલો છે. આ દાખલામાં સાચો જવાબ જે આવે છે એ આપેલ વિકલ્પમાં સુસંગત થતો નથી. તો અહીંયાથી આપેલા એક પણ પ્રશ્નનો જવાબ જે છે એ બંધ બેસતો નથી, ત્યાંથી ઉમેદવારોને જે છે એ ગ્રેસિંગ મળવું જોઈએ. પછી આગળ તમે અહીંયા જોઈ શકો છો જે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન છે એનો જે છે એ ડી આવે છે આન્સર કી પ્રમાણે, પરંતુ અહીંયા જે છે તમે જોઈ શકો છો સાચો જવાબ જે છે એ ઓપ્શન એ થાય છે, એટલા માટે જે છે એ અહીંયા આ પ્રશ્નનો જવાબ જે છે એ આન્સર કી પ્રમાણે ખોટો બેસે છે. અને એના માટે પણ તમે અહીંયા જોઈ શકો છો જે નમૂના આપવામાં આવેલો છે એ જે યોગ્ય જે છે એ આપેલો છે. એના પછી પ્રશ્ન નંબર એકવીસ સિરીઝ જે છે એ એ પ્રમાણે આકૃતિમાં એ, બી અને સીમાં માટે શું સાચું છે? તો અહીંયા જે છે એ આન્સર કી પ્રમાણે સાચો જવાબ જે છે એ ડી આપેલો છે, પરંતુ જે છે એ એ બી સી પ્રમાણે સાચો જવાબ જે છે એ સુસંગત થતો નથી, કારણ કે પ્રશ્નમાં એ બી સી પ્રમાણે જવાબ પૂછાય છે. જે છે એ એ is equal to માપન, બી is equal to પરીક્ષણ અને સી is equal to મૂલ્યાંકન જે છે એ સાચો આવે છે. તો અહીંયા પણ એક પણ પ્રશ્નનો જવાબ જે છે એ આન્સર કી પ્રમાણે જે છે એ સાચો થતો નથી. એના પછી તમે આગળનો પ્રશ્ન જોઈ શકો છો. આગળનો પ્રશ્ન છે પ્રશ્નપત્રિકાની સિરીઝ જે છે એ ક્વેશ્ચન નંબર સત્તર, ડિસ્લેક્સિયા ધરાવતા બાળક માટેના નીચે પૈકી કયું સાચું નથી એવું જે છે એ પૂછવામાં આવે છે અને આન્સર કી પ્રમાણે જે છે એ ડી લખેલું છે. તો અહીંયા જે છે એ પ્રમાણે લક્ષણો વિકલ્પ પ્રમાણે સાચા છે, મુદ્દા નંબર બે પ્રમાણે જે છે આપેલ છે અને જે છે એ મુદ્દા પ્રમાણે જે છે એ સાચે છે. તો આ પ્રશ્નની અંદર પણ જે છે એ સુધારો થઈ શકે છે. મોડ્યુલ નંબર પણ અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે તમે જે છે એ સંપૂર્ણ વિગત જે છે એ આપેલી છે. એના પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો એ જે છે એ એની તમામ જે છે એ વિગતો આપેલી છે. પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો બસ આટલા આટલા પ્રશ્નો છે એની અંદર જે છે એ સુધારા વધારા જે છે એ થઈ શકે છે. એ આપણે કેટલા પ્રશ્નો જોયા? એક પ્રશ્ન, પછી પ્રશ્ન નંબર બે, પછી પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્ન નંબર ચાર, એટલે કે છ થી સાત પ્રશ્નોની અંદર જે છે એ ભૂલ છે તો મોટા મોટા ઉમેદવારોને ચારથી પાંચ માર્ક્સનું ગ્રેસિંગ જે છે એ મળવાપાત્ર થશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કેટલી જે છે એ રજૂઆતોને માન્ય રાખે છે, આના વગર પણ જે બીજા ઉમેદવારોને રજૂઆત લાગી છે એમણે જે છે એ રજૂઆત કરેલી છે. તો ઉમેદવારોને મોટામાં મોટું ચારથી પાંચ માર્ક્સનું જે છે એ ગ્રેસિંગ ટેટ વનની પરીક્ષાની અંદર મળવાપાત્ર થશે. Thank you, thank you so much for watching.